જૂનાગઢ વેપારી પાસેથી કાપડ અને રોકડ રકમ લઈ બાદમાં ઓનલાઈન છેતરપિંડીનો મામલો પોલીસે આરોપીઓની કરી ધરપકડ રાધિકા પડિયાર દેવાંગ પડિયાર ભાવેશની કરી ધરપકડ પકડી પાડવામાં આવેલ ત્રણેય સુરતના રહેવાસી ફોનપેની ડુપ્લિકેટ એપ્લિકેશન દ્વારા ફ્રોર કરવામાં આવેલ ત્રણેય પાસેથી પોલીસે કાર અને મોબાઇલ પણ કબજે કરેલ વેપારીઓને ફ્રોરથી સાવચેત રહેવા પોલીસે કરી અપીલ મોબાઈલ દ્વારા પૈસા ટ્રાન્સફર કરાયા કહીને વેપારી સાથે છેતરપિંડી કરાઈ હતી કુલ તેર હાજર સાતસો રૂપિયા ની છેતરપીંડી કરાઈ હતી જે ક્યુઆર કોડ છે સ્કેન કરું છું ક્યુઆર કોડ સ્કેન કરતાની સાથે જ તેમાં સામેવાળું જે વ્યક્તિ છે એનું યુપીઆઈ આઈડી દેખાડવામાં આવે છે તેનો મોબાઈલ નંબર હોય તો મોબાઈલ નંબર દેખાડવામાં આવે છે અને તેમાં હવે જાણે કે દસ હજાર અમાઉન્ટ હું એન્ટર કરું છું નેક્સ્ટ દસ હજાર અમાઉન્ટ એન્ટર કરતાં પ્રોસીડ ટુ પે એટલે કે બેંક એકાઉન્ટ મારફતે પાસવર્ડ એન્ટર કરવાનું હોય છે હવે જે તે હું રેન્ડમ પાસવર્ડ એન્ટર કરું છું પાસવર્ડ એન્ટર કરતાની સાથે જ ઓકે કરતા કનેક્ટિંગ સિક્યોરલી અને દસ હજારનું પેમેન્ટ જે તે વ્યક્તિને થઈ ગયું છે એવો મેસેજ બતાવી દે છે જેમાં અત્યારે તાજેતરનો અઠ્યાવીસ એપ્રિલનો ટાઈમ દેખાડશે અને જે લીગલ ટાઈમ હોય ટાઈમ બતાવશે ગત તારીખ જુનાગઢ એ ડિવિઝન પોસ્ટે ખાતે એમજી જી વણજારી ચોક પાસે હની નાઇટવેર દુકાનમાં એક કપલ ખરીદી અર્થે આવેલ હતું અને દસ રૂપિયાની ખરીદી કરેલી હતી અને ત્યારબાદ તેઓ પોતાની પાસે રોકડ રકમ ન હોય રોકડ રકમ પર તે લોકોને ત્રણ હજારની જરૂરિયાત હોય તે રીતે ટોટલ ટ્રાન્ઝેક્શન કરેલું હતું પરંતુ આ ટ્રાન્ઝેક્શનની અમાઉન્ટ જે તે વેપારીના ખાતામાં જમા થયેલ ના હતી એટલે પાછળથી વેપારીને જાણ થયેલ હોય કે અમારી સાથે ફ્રોડ થયેલ છે અને જે અનુસંધાને તેઓ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આર કે પરમાર તથા તેઓની ટીમ દ્વારા આજ રોજ આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે

અને ત્યારબાદ જો તપાસમાં આગળ રિવેલ થશે કે કઈ કઈ જગ્યાએ આ પ્રકારના ફ્રોડ કરેલ છે તો પકડાયેલા આરોપીમાં એક રાધિકાબેન દેવાંગભાઈ પઢિયાર છે દેવાંગભાઈ જગદીશભાઈ પઢિયાર છે અને ભાવેશ વિનુભાઈ ચાંગેલા છે ત્રણે ત્રણ સત્યનારાયણ સોસાયટી સુરત ખાતે રહે છે સાવચેતીના પગલા રૂપે કહી શકાય કે જ્યારે વેપારી હાલ અત્યારે ડિજિટલાઇઝેશનના ભાગરૂપે ઓનલાઈન પેમેન્ટનો ક્રેઝ વધ્યો છે ત્યારે વેપારીએ હંમેશા જ્યારે પેમેન્ટ થાય ત્યારે તો તે લોકોએ પેમેન્ટ વેરીફાય કરવું જોઈએ આ ઉપરાંત જે સ્પીકર પણ રાખવામાં આવે છે જેથી એક અલર્ટ મેસેજ તરીકે તમને મેસેજ મળી રહે અને જ્યારે વેપારીને પેમેન્ટ કોઈ પ્રાપ્ત થાય છે તો જે જે વ્યક્તિએ પેમેન્ટ કરેલું છે તેને પેમેન્ટનો જે ટેક્સ્ટ મેસેજ આવે છે બેંક તરફથી તેનો સ્ક્રીનશોટ તે લોકોએ લેવાનો આગ્રહ રાખવો જોઈએ જેથી આ પ્રકારના ફ્રોડથી બચી શકાય આ લોકો કઈ રીતના કરતા એપ્લિકેશન કોઈ આ લોકો આ લોકોની એમો એવી છે કે તેઓ પાસે ફોન પેની એક ડુપ્લિકેટ એપ્લિકેશન છે જેમાં તેઓ ક્યુઆર કોડ સ્કેન કરતા જે તે વ્યક્તિની માહિતી આવી જાય છે ત્યારબાદ તેઓ પોતે તેમાં એમાઉન્ટ એન્ટર કરીને પછી જે પેમેન્ટ સક્સેસ જેવો મેસેજ આવી જતા તેઓ વેપારીને દેખાડે છે પરંતુ ખરેખર આ પ્રકારનું કોઈ પણ નાણાકીય લેવડ દેવડ થતી નથી જેનો તમને ડેમો પણ એક દેખાડવામાં આવશે